Amreli શહેરમાં દિવાળી વેકેશન પૂર્ણ થતા વર્ષના અંતિમ નિર્ણાયક નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ. Amreli શહેરમાં આજથી 6 નવેમ્બરના રોજ ફરી શાળાઓ ધમધમતી થઈ છે. Amreli શહેરની શાળાઓમાં 16 ઓક્ટોબરથી 6 નવેમ્બર સુધી દિવાળીનું વેકેશન આપવામાં આવ્યું હતું. 21 દિવસનું દિવાળી વેકેશન આજે પૂર્ણ થયું છે, જેથી ગુજરાત બોર્ડની માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં આજથી બીજા શૈક્ષણિક સત્રની શરૂઆત થઈ છે. આજથી શાળાઓમાં બીજા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થયો છે. બીજું શૈક્ષણિક સત્ર આજથી લઈને 3 મે સુધી એટલે કે 144 દિવસ સુધી ચાલવાનું છે.
નમસ્કાર. દિવાળી પછી નવા વર્ષની શુભારંભ પ્રસંગે સૌને પહેલાં તો શુભકામનાઓ. અને આ નવું સત્ર ચાલુ થયું તેમાં નવા ઉમંગ સાથે, નવા ઉત્સાહ સાથે વિદ્યાર્થીઓ આજરોજ 6/11ના રોજ હાજર થયેલ છે. તમામ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક અને આનંદથી, આમ તો ગણો કે પહેલો દિવસ હોય તો પણ વધારેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થીઓ હોસ્ટેલમાં હાજર થઈ ગયેલ છે અને સ્કૂલ પણ ખૂબ ફૂલ હાજરીમાં વ્યવસ્થિત ચાલુ થયેલ છે. સાથે સાથે નવા વર્ષમાં અમે વિદ્યાર્થીઓ માટે વોકેશનલ એજ્યુકેશન લાવ્યા છીએ, એટલે કે આ વર્ષે વોકેશનલ એજ્યુકેશનની ભેટ આપવાના છીએ અને એ વ્યવસ્થા નિઃશુલ્ક રહેશે. એટલે જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, સાથે સાથે જે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનું સ્વપ્ન છે તે આ સંસ્થાના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા કે જેઓ સ્કિલ બેઝ વિદ્યાર્થી આગળ વધે તેના માટે આ વોકેશનલ એજ્યુકેશન શરૂ કરવામાં આવેલ છે અને તેનો ટૂંક સમયમાં જ શુભારંભ કરવાના છીએ. તો સૌ આગળ વધે તેવી શુભકામનાઓ સાથે ઉજ્જવળ કારકિર્દીના ઘડતર માટે હંમેશા આ સંસ્થા કટિબદ્ધ છે. તે આ સંસ્થાનો મૂળભૂત પાયો છે અને હંમેશા રહેશે. અસ્તુ.